પણ એની વાત જ નથી ભાઈ, તમે આખી આખી વાત હજી નહીં સમજતા.
હું સમજી ગયો છું એટલે તમને જવાબ દઉં.
ત્યાં કણે એમ નહીં, સાંભળો સાંભળો મારી વાત.
હા
હવે એક દીકરીની જાન જમાડવી એટલે આપણને ફીણ વળી જાય નાના માણસ.
તો કે પણ એ તો તમે રૂપિયા લઈને કરો છો ને, દાન લઈને કરો છો, કાંઈ તમે એમને થોડા કરો.
પણ લે તો તમે કયો દાન લઈને કરો, ત્યાં કણે ભાઈ એમને કેટલા પચીસ કરોડ કમાઈ લીધા છે?
તો એટલે હવે એથી વધારે કમાણા હોય તો ત્યાં અટાણે બધા તમે અગિયારસો રૂપિયા તાવાના લે છે તો એ કેટલા થાય?
હા હા, કેટલા થાય કેટલા થાય મને સમજાવો ને.
હા હા તો રોજ આ દર રવિવારે પચાસ હજાર માણસ ભેગું થાય, તમે હિસાબ કરો ને.
પણ દર રવિવારે પચાસ હજાર માણસ ભાઈ ભેગું ત્યાં કણે થાય છે, એ કે કોણ કે પચાસ હજાર ભેગું થાય?
એટલે હવે આ તમે વિડીયામાં ભાઈ સતુભા કહે છે, એને વીડિયો બોલે કે મારા એટલે
જય માતાજી મિત્રો, મનસુખ રાઠોડ અને
પણ એ
મારી
આદિત્ય ભાઈ
તો મીડિયામાં.
દેવ આમ કરી દે.
છે, તે બંને વચ્ચે જોરદાર કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. સતુભા વિશે તો તમે આખું કોલ રેકોર્ડિંગ સાંભળો અને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તમે કોણ બોલો?
આદિત્યભાઈ બોલું, કાઠી દરબાર.
આદિત્યભાઈ એટલે મતલબ એના ભાઈ છો કે સતુભા પોતે બોલો?
ના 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 ના, એમના ભાઈ નથી, સગા ભાઈ નહીં, પણ મારો સમાજ છે.
હા સમાજ. તમારું કયું ગામ છે?
મારું રાજકોટ.
રાજકોટ?
હા,
આ તમારી ભાષા રાજકોટની નથી,
એટલે તો ભાઈ તમે લોકેશન નાખ દઉં, હું તમારું મારું લોકેશન જોઈ લ્યો.
કેમ કે આ જે તમારી ભાષા છે ને સુરેન્દ્રનગર જિલ્લાની છે.
અરે પણ વડીલ, આમ મારો જન્મ સુરેન્દ્રનગરમાં, પણ અત્યારનું રહેવાનું રાજકોટ એમ મૂળ.
હા
એટલે કરતા હોય મારું લોકેશન તમને નાખું, તમે જોઈ લ્યો.
અમારે હું લોકેશન કરવાના હોય.
તો ભલે, બાકી એને સતુભાઈ કેમ કહો છો ને પૈસા ની કે દસ વર્ષ કે કે પચીસ વર્ષ કે તાત્કાલિક લગ્ન કરાવો, કાયદેસર ભાઈ જે પૈસા બોલ્યા હોય ને એની કાયદેસર દીકરીઓના ખાતામાં એફડી થાય કે જો આ.
હા પણ હું કઉ છું એફડી થાય તો એફડી બરાબર, એફડી તમારી પાસે ઈ કહે છે કે હું અહીં છું તો એને એફડી એવી બધી કરવાની માતાજી દે છે એટલે મને દે. હાલો ને, મને પાંચ ડબ્બા તેલ રોજના દે માતાજી.
પણ આવી જાવ રૂબરૂ, આવી જાવ, તમે માંગો માંગો એમ જ.
એટલે ત્યાં રૂબરૂ એટલે હું ત્યાં હું તેલનો ઘાણો છે, ત્યાં હું તેલનો ઘાણો રાખ્યો છે ને ત્યાં ડબ્બા રાખો સીધા ભરાઈ દે.
હા હા, પણ બધું ભરી જ દેવાનું. તમે ત્યાં કણે આવો માંગો તમને દે.
કાંઈ ભરાય ને એ ભાઈ, આવા કેટલાય ગડથોલિયા ખાઈને વે ગયા.
કેમ?
આમાં કેટલાય તમે સાંભળતા નથી, આ કેટલાય મોટા મોટા મંદિરો હતા ને એમાં મોટા મોટા પરસા દેતા હતા, બધાને હકેલાઈ ન ગયા.
પણ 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 ઈ બધામાં આમાં ફેર છે ભગત, તમે સમજતા નથી.
એટલે ફેર હોય તો ઉભા રહ્યો, ફેર હોય તો મારે કેટલા છોકરા છે એને પૂછી લ્યો.
પણ તમારે કેટલા છોકરા હોય એમને પૂછી લો, બરોબર?
લવ તો દેવને પૂછ, દેવો છે ને. તમે તો તેલ દે ને એકવી લાખ રૂપિયા દો, ખાલી એક છોકરા બે છોકરાની વાત નથી કરી શકતા ને એકવી લાખના ફાંકા મારવા ઈ કેવડી મોટી વાત છે.
પણ એકવી લાખ ના ફાંકામાં આજ સુધી એમની એક આ એકવી લાખ દીધા એમાં કઈ નવાય છે નહીં, બરોબર? પેલા દીધા જ છે ને.
તો કે આદિ હવે એ તો હું તમને કહું છું કે આદિ લગન કમાણા કરોડો રૂપિયા કમાઈને એમાં લાખો રૂપિયા દઈ એને કોઈ ચડું છું નવાઈ.
દેખાડો ને ક્યાં કરોડો રૂપિયા કમાણો.
તમે આટલા તો એકવી લાખ થઈ હું કઈ માતાજી દેવાના છે?
માતાજી સામે ઈ માતાજી લાવવું છે ને એમને દેવા છે ને, બરોબર.
માતાજીને લેવું છે તો પબ્લિક પાસે ઉભા રહ્યો તો પણ તમે સાંભળો સાંભળો એને તો ત્યાં પબ્લિક ભેગી કરીને તમારે તાવામાં હાથ નાખીને પરસા દેખાડવાની જરૂર ક્યાં છે?
અને એકવી લાખ તમે એમ કહો છો, સાંભળો એ ભાઈ વાત કરે છે
એમ હું કહું છું એ દેખાડવાનું હું એ હું જાદુગર છે?
પણ પણ એ
અને તાવામાં હાથ નાખી હું કરોડો રૂપિયા મળી જાય. લાવો કેટલા તાવામાં હાથ નાખવા? તાવામાં હાથ નાખી થાય હું
નાખો ને ખબર પડે ભાઈ કેમ થાય.
એટલે તો એટલે અમે રોજ નાખી છીએ, હું તાવામાં હાથ નાખું એ બધું.
પણ હાલો હાલો એમ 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 વાતું કરે કાંઈ ન થાય.
આ મારા ઘરે હું હાલો નહીં, અહીંયા મારા ઘરે તેલ નથી, મારા ઘરે તાવા નથી, અમે હું તમને વિડીયો ઉતારી નાખ દે કે આમ નખાય, જો આમાં આમ થાય.
હા તો નાખો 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 મારા તેલ કાયદેસર ઉપરા પણ નાખો ને તો,
એટલે તો નાખીએ છીએ એટલે તો કઈ છે ભાઈ, જો અમે તેલમાં હાથ નાખ્યા હોય તો જ બોલી શકાય, એમનામ તો બોલાય નહીં.
પણ નાખો તો ખબર પડે એમ.
એટલે તો કઉ છું રોજ નાખું છું તેલમાં, હું મોટા મોટા શીશોમાં હાથ નાખું છું.
અને નાખો ને કોક ને દ્યો,
હવે તમે તો ખાલી તેલમાં હાથ નાખવાની વાત કરો
પણ નાખો ને કોક ને પાંચ રૂપિયા દો તો ખબર પડે કેમ થાય ને કેમ દેવાય.
તો હવે ઈ ભાઈ જો આવા પાંચ રૂપિયા તમે તમ તમારે ઈ તમારો ધંધો બંધ થાય છે એટલે તમને તકલીફ પડી, નકર ઈ તો માતાજી અરે સમજી લેવું, માતાજી મને પરસો દે.
શેનો ધંધો?
તમે હું કામ આટલી બધી માતાજી હાકા પા હશે તો તમારે હું કામ ફોન કરવો પડે?
પણ
દેવમાં ભરોસો રાખો ને.
પણ તો એમ નહીં, રૂબરૂ રૂબરૂ વહી આવો ને, પણ એમ વાત છે.
એટલે તોય હું કઉ છું તમારે કોઈને જવાની જરૂર નથી, તો દેવ કર લે. તમે બોલાવો છો હું કામ ને પરસા હું કામ દેવાની કોશિશ કરો છો કે ન્યા આવો તોડી નાખે ફાડી નાખે આવું તમારે ક્યાં? તો દેવ દેવ
હવે તોડી નાખવાની તોડી નાખવાની વાત જ નહીં, તો તમે રૂબરૂ વહી આવો ને એમ વાત છે.
તો હું કામ ન્યા હું છે એમ કઉ છું, ન્યા સતુભાન જોયા છે એને મોવાળા વધારે છે તેલમાં હાથ નાખ્યા, ઈ અમારે હું જોવા જરૂર હે?
પણ આવો તો ના ના આવો તો ખબર પડે. ના ના અરે જોવા નહીં, આવો તો ખબર પડે એમ વાત છે.
કાંઈ તો કઉ છું કે એવા એવા આવા કેટલાય સતુ ગળથોલિયા ખાઈને વી ગયા, કાંઈ ન હોય ઈ આ દુનિયામાં.
એટલે તમે ભાઈ એમ નહીં, સાંભળો સાંભળો, એટલે હું તમને મર્યાદા આપું છું, તમે એ ભાઈ તુકારો દેવાનો રવા દો.
તમે આખી વાત જ સમજતા હું મર્યા આ મર્યાદાની જ વાત કરું છું કે આ ધરતી છે નીત નો મેલડી.
ના ના પણ તમે એમ કહો છો, પણ એમ નહીં, તમે એમ કહો, મારી વાત મારી વાત સાંભળો, તમે એમ કહો છો કે સતુ કઈક ગડફડિયા ખાઈને વહી ગયા, એટલે હું સતુ તમારે કે દાણા નાખવા આવ્યો છો?
સાહેબ સાંભળી લ્યો, તમને બીજી વાત કરો માં
તમે સતુ કે દાણા નાખવા જાઓ છો?
એટલે તોય એટલે હવે આ તમે ઉભા રહ્યો, પબ્લિક બધા અહીંયા પૈસા લ્યો છો, પબ્લિક જ છે ને.
શેના પબ્લિક શેના પબ્લિક પૈસા લે છે?
એટલે હવે તમે મારો ભાઈ મારો ભાઈ
આ તો કઈ એમ નહીં, બીજા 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 પાંચસો ને પંચોતેર લે, ત્યાં દાન બાન કરાવો મારો ભાઈ, કેમ અત્યારે અહીં આડું બળ અને નાખી એમ નહીં, એ એમ નહીં, એ જસવંતસિંહ પણ એમ નહીં, એ જસવંતસિંહ
તો ઈ તો હું તમને કઉ છું કે તમે જો ઈ દુકાન માથે ઘા થયો છે, કમાવા માથે ઘા થયો એટલે થયું, બીજા લે છે. તો કેવું થયું, કેવી ખબર પડી ગઈ બીજા લે છે એટલે એમ લઈ છે.
વિદાય
આવી ગયું નતું ત્યાં તમે કીધું બીજા લે છે, તમે કે વિદાય નહીં બીજા લે છે એવું તમારે મોઢે કીધું આગળ.
શેની વિદાય શેની વિદાય? હા તો પણ ત્યાં કણે જાઓ ને, એ તો પચીસ પચીસ હજાર દે છે.
તો અમે હવે લે છે, બધાય લે છે ને બધા કહે છે, એમાં કાંઈ ઉપાધિ કર્યા જેવું નથી. હા ઈ લેતા હોય ને કેતા હોય અને એટલા બધા ઉભા રે સાંભળો, સતુભાની મેલડી એટલી બધી પ્રખ્યાત હોય તો એ સાંભળો, સતુભાઈ એટલી બધી મેલડી પ્રખ્યાત હોય તો હું કોણ બોલું છું એ કહી દો ને.
પણ એમાં કઈ ઉપાધિની વાત નહીં. અને એટલો બધો એ યશવંતસિંહ યશવંતસિંહ એટલો બધો પક્ષી નો થાય છે, એનો નાખો નંબર. મનસુખ રાઠોડ કોણ બોલે છે એટલે હું એમ નહીં ઓળખતો હોય,
ઈ તો યુટ્યુબ ચેનલ માંથી નહીં એ ભાઈ, ઈ તો યુટ્યુબ ચેનલ માંથી મેં પૂછ્યું હું કે મારે કેટલા છોકરા છે ઈ કયો, લે તો કઈ મનસુખ રાઠોડ, ઈ તો લખ્યું જ છે એમાં મોબાઈલ નંબર એ નાખ્યા છે, અને ઈ નો નાખ્યા હોય તમે ફોન જ ન કરી શકો ને.
પણ એ તો રૂબરૂ ઈ આવો. હા પણ એટલે ફોન કર્યો,
આ કઈ મેલડીએ નંબર નથી દીધા.
ઈ તો મેં એટલે ફોન કર્યો, નંબર નાખેલો એમાં જ તે.
આ પછી ઈ આ ઈ કઈ સતુભાઈ સપના સડી નંબર નથી આવ્યા, મોબાઈલ માંથી આવ્યા, યુટ્યુબ માંથી.
હા પણ એટલે મેં ફોન કર્યો ને.
પછી ઈ તો તમને કીધું એ કોઈ દેવના દીધેલા નથી.
તમે ઈ ઓલા જસવંતસિંહ અને એટલો બધો પપ્પાયું કરે છે તેનો નંબર મને જો, મારે એને વાત કરવી લાવો.
હું કામ પણ ઈ તો દેવને મોકલો ને, તમે હું કામ નંબર ને મારો, તમે હું કામ દેવ એટલે દેવ આમ ફાડી નાખે તોડી નાખે, નંબર ને હું કરો?
પણ મારે વાત કરવી, મારે વાત કરવી, મારે રૂબરૂ ભાઈ પાસે મળવા જવું.
દેવમાં ભરોસો રાખો, નંબર દેવને માને કયો ને નંબર એમ મારી એમને તેઓ તાલમાં હાથ નાખો છો, નંબર જ માંગી લ્યો ને.
પણ મને કયો ને અત્યારે,
મારા તો યુટ્યુબમાં હતા એટલે
પણ મને અત્યારે તમે જો ને મારી ભાઈ પાસે રૂબરૂ મળવા જવું, એને હજી નહીં ખબર હોય કે બધા હરખા ન હોય.
કાંઈ નો થાય એ ભાઈ, કાંઈ નો થાય, જેલમાં બહાર નો નીકળી એટલે તોય કે નંબર નંબર
પણ તો નાખો નંબર. અરે ના ના, કાઠીન દીકરા કાઠીન દીકરા ને એવો જેલનો મોજ ન હોય, કાઠીન દીકરા નામ તો જીવે ગજબ ને મરે ગજબ જ હોય.
તોય હવે ઈ કાંઈ એટલે તો પછી તો આટલું બધું છે હું કામ જોર કરો? તો પછી ગમે મારી તોડી નાખો ને.
પણ મારી એટલે જ કહું છું, નાખો એનો નંબર મારા.
એટલે તોય કઈ નાખો નંબર. તો ભાઈ તમે અહીંયા રાજકોટમાં રાજકોટમાં તમે માંડો મારવા તોડવા માંડો, કોઈ મકોડો માર્યો હોય ઈ કયો, કોઈના મર્ડર કર્યા હોય ઈ કયો.
પણ મારામાં મારા પાસે છે છતાં બધી મારી મારે કદાચ મરી જવાનું થાય તો મારે મરી જવાની છે તૈયારી સતુભાઈ હાટું થઈને.
એટલે તોય કઈ મરી, એટલે તોય કઈ મરી.
બીજા કોઈ છે તમારી તૈયારી?
ઈ તો તમે કહું છું ઈ તમારો ધંધામાં ઘા થાય છે એટલે એ ભાઈ કે
મારે જો, અને એમને સાંભળો સાંભળો મનસુખભાઈ, એમને સાંભળો, હું તમને હું તમને પેલી પેલી મારી વાત સાંભળો.
હમ
કદાચ સતુભાઈ હાટું થઈને મરી જવાનું મારા થાય ને તો મારો બાપ કાઠીન હોય, મારો બાપ ભંગ્યો હોય, મારી મા માં ભંગ્યો સડ્યો, જો સતુભાઈ હાટું થઈને મરવાનું થાય ને મારે તોય નો મર, અને કોકને મારી નાખવાનું થાય ને તો મારે મારવાની છે સતા.
હવે ઈ તો ભાઈ સાંભળો, ઈ તો તમા તમારા ઘરે ખબર હોય. હવે આ ભંગ્યો કીધો ને એમાં એટ્રોસિટી થાય ઈ તમને ખબર પડે છે?
બાકી બાકી
આમાં તમારી માથે કેસ થાય.
અરે જે થાય, અરે જે થાય ભાઈ, બાકી આવો ખોટા એવા રવાય ગયો.
હા તો બરોબર, તો તમે કોકની નાચ ને તમારે મેલડીમાં આટું થઈને તમે મેલડીમાંના નામે ગમે ને ભંગ્યા કહેવાના.
પણ હું મારી વાત કરું, મારા બાપ માં ભંગ્યો સડ્યો હોય એમ વાત છે.
તો આ તમે શું કીધું? આ પણ તો ભંગ્યા એટલે તમે એને બીજા નીચા ગણો છો ને તમે મહાન બનો છો, એટલે એમાં એટ્રોસિટી થાય.
પણ જે થાય એ તમે એનો નંબર મને આપો ને.
હા તો એ તો કરી નાખી હાલો ને, તમારી એટ્રોસિટીમાં કઈ વાંધો ન હોય તો આ વિડીયો હું તમારો વાયરલ કરું છું.
પાકું પાકું.
હું આને કહેજો આ ફલાણા તમારું હું ઓડિયો અટણ વાયરલ કરું છું, તમે એમ કે વોટ્સઅપમાં રેકોર્ડિંગ ન થાય એમ, એટલે વોટ્સઅપમાં તમારું રેકોર્ડિંગ થાય હો.
અરે અરે કાયદેસર થાય ભાઈ, મને ખબર કેમ.
હા એટલે તમારું અટણ રેકોર્ડિંગ થાય. તમે એવું હોય કે હું વોટ્સઅપમાં કોલ કરું તો હું હાથમાં ન આવું, પણ આ તમે
ના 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 ના, એમ વોટ્સએપ ના રેકોર્ડિંગ ની વાત જ નહીં. વાત મારે તમારે શું વાન કીધી કે
તમે તમે એવું કદાચ હોય કે હું આમાં ગમે એવું બોલું એટલે કાંઈ થાય નહીં, તમે બોલે એ મારી પાસે રેકોર્ડિંગ છે એમ કહું.
પણ તો પણ તો હું તમને ગાળ્યું ન દેવા માંડું. તમે વ્યવસ્થિત તમે એ ભાઈને ફોન કર્યો તો
તમે અટણ કીધું કે હું મરી જવાનો, મારી નાખવાનું. આ જો આ આ ઓડિયો વાયરલ કરીશ કે આ ભાઈ રાજકોટમાં રહે છે ને આ મારી તોડી નાખવાની વાતો કરે છે, કાયદો આવો છે કે માતાજી વાતો તેને મર્ડર કરવાના?
કોણ મર્ડર? એટલે મારી મેં મારી પર્સનલ વાત કરી છે ને.
આ તમે શું કીધું? તો તમે કીધું મારી નાખવું એવું, આ તમારું રેકોર્ડિંગ છે મારી પાસે,
હા તે
આ તમારું રેકોર્ડિંગ હે તમે એટલે એટલે તમારું રેકોર્ડિંગ છે.
એટલે રેકોર્ડિંગ હોય તે.
તમે કઈ કઈ છટકીને જાવ કે એવું ન થઈ કે અમારી પાસે અમે બધા સિસોડા વાળું હોય ભાઈ.
અરે સટકવાની સટકવાની વાત જ નહીં ભાઈ, સટકવાની વાત જ નહીં. મેં તમને શું કીધું, કાઠીન દીકરાને જીવે ગજબ હોય મરી ગજબ જ હોય.
તમે એટલે એટલે તો કે તો હું બીજા હામા વાળા હોય એને કઈ હોય જ નહીં એમ, એને એને કઈ બાંધવાની મરવાની બીક ન હોય
હામા વાળાની હામા વાળાની વાત જ નથી ભાઈ, હામા વાળાની વાત જ નથી.
તો ઉભા રહી બીજા હામા વાળા હોય એ હું શેરડીના ભારા છે ને હામા ઉભા રહે એમ.
તમે આવ ખોટું ખોટું પણ ખોટાની વાત છે ભાઈ, આવું ખોટું એમ હાવ ખોટું, ઓલો માણા બિચારો સારું કરે છે કોકનું,
આમાં ખોટાની ખાચાની કાંઈ આપણે કોકના ઘરે લાકડા લેવા જાય તો કોક ન્યા ખાધા વગર ના જાય. અહીં માર ઘરે આવો તમે, અહીં માર ઘરે હાજા જ આવે એમ.
એ કોઈ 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 ને ખાધા વિના ન જાય.
તો પછી પછી એમાં એટલું બધું બળ કરવાનું ક્યાં આવ્યું ભાઈ? અમે આમ તોડી નાખીને ફાડી નાખી
બળની બળની વાત જ નથી, બળની વાત જ નહીં, પણ ખોટું ઓલો બિચારો હાસુ માણા કરે છે, માણાનું સારું કરે છે તોય.
તોય હાસુ પણ હું કામ કરવું જોઈએ તમારે? હાસુ તમારા ઘરે એમનામ કર્યા કરો ને, હું કામ કોણ તમે ના પડે? અને હાસુ કરતો હોય તો તમે સાનમુના બેહો ને, હાસુ હોય છે તો ઊભું રહે.
અને એમ નહીં,
એ તો જેટલા વિરોધ કરવા હોય ને દેવ પરસો દે, તમારે હું કામ બળ કરવાની જરૂર?
પણ દેવ પરસાની વાત જ નહીં, પણ આ તમને સામે કોઈ ફોન કરવાની જરૂર શું હતી? તમે કઈ સામે ફોન કરવા ગયા નતા.
મેં ક્યાં ફોન કર્યો ભાઈ?
અરે તમે એની વાત છે ને ઓલાની.
જો આપણે કોઈને સાંભળો, સતુભાને મેં ફોન કર્યો નથી, મેં કોઈને ફોન કર્યો નથી.
હા,
સતુભાનું હાલ છે તો હાલવા દો ને. એ તો માણસો જે દુનિયા જે વાતો કરે છે એ સમાજ મૂક્યો છે.
પણ એમ વાત, અરે એમ, અરે એમ વાત નથી ભાઈ.
તો
આજી તમને ઓલા ભાઈ ફોન કરીને કે છે, તમે તો એમને કઈ સામે ફોન કરવા ગયા નતા કે તમે એમને કીધું નતું કે ભાઈ મને ફોન,
તો પછી ઈ ફોન કરે છે. હવે ઈ તો સાંભળો ભાઈ, જો આ પબ્લિક છે એ કઈ બધાય તમે પૈયા લગાડો ને તમે કઈ ગમે એને મેલડીને પૈયા લગડાવો તો લાગુ હોય લાગે, કઈ ભરાઈને પૈયા ન લગડાવાય.
ઈ તો ઈ તો એમના પર્સનલી વાત છે ને, એમને મજા આવે જ લાગે.
હવે તમે અટણ કયો છો કે અટણ આવી જાય ને ફલાણું કરી નાખ ને તોડી નાખું ને ફાડી નાખું ને આમ લોહી કાપી નાખે ને ઈ તમારે ક્યાં એટલું બધું જોર કરવાની જરૂર છે? ઈ તો દેવ જાણે ને ઈ જાણે. તમે તો મેલડી પેઇન્ટમાં આવે છે તો દેવને ને એને જોવાનું, તમારે ક્યાં એટલું બધું બળ કરવાની જરૂર?
પણ પણ આ તો તમે તમે વાત કરો છો એવી રીતના,
તો હવે અમે તો હું તો એમ જ કઉ છું દેવ સમજી લેવું, તમે હું કામ એટલા બધા ઠેકડા મારો છો?
પણ ઠેકડા મારવાની વાત નહીં, તો પણ એમ કે તમારે એમ બોલાય ને એમ ખોટું કે સતુ આમ તો વાદળી જેવો લાગે તમારો એમ નહીં,
એટલે તો એટલે હું બોલવાનું, હું મોઢું મારું, એમને મોઢું એમને મોઢું મારો વિચાર મારો ને તમે કયો ઈ મારે તમે પૂછીને બોલવાનું એમ કે મારે હું ભાઈ હું હું વાત કરું એમ.
પણ તો તમારે એમ બોલાતું નથી ને કે સતુભાઈ ને અમથાય લાગે જ છે એવા. કા ભાઈ અમારે નાઈટ તમને ક્યાંય નડવા આવી હતી?
એટલે તો તો આમાં નાઈટની વાત આવી, આ તો સતુભાની જ વાત છે.
હા તો પણ અમને એમ નહીં, તમને સતુભાઈ ક્યાંય નડવા આવ્યા હતા? મૂળ તો અમારી નાઈટ ને, મૂળ તો મારો સમાજ ને.
એટલે પણ આમાં ઈ તો દેવ સામે વાત છે ને.
અરે સતુભાઈ ની વાત કરી તમે ભાઈ રેકોર્ડિંગમાં,
તો એટલે હવે તો સતુભાને સમાજને હું લેવા દેવા?
પણ મારો સમાજ છે, મારો ભાઈ જાય છે, મારો ભાઈ છે એમ.
એ ભાઈ હું તો દેવની વાત છે, એમાં સમાજ તો પછી સમાજના દાણા થોડા જ હોય છે, એ તો દેવી પૂજકના જ હોય છે.
હે
એટલે સમાજના દાણા થોડા જ હોય, તમારે સમાજના દાણા જ હોય છે.
પણ કોણ ગમે એ સમાજ ના આવે,
સમાજના દાણા જો તમે સમાજનું ઉઘરાણું તો આપણે આપણી સમાજ સિવાય બીજે ન બોલાવે.
પણ એમ નહીં, એ તો ગમે એ સમાજ ના, ત્યાં કણે અઢારે વરણ એમને હરખો રાખ્યો.
તો તમે તો પછી તો સમાજમાં તો પછી તમારી કાઠી સમાજને બધાને પૈકી લગડાવો ને બીજાનું કેમ ઊંધા નખાવો છો?
પણ કોણ કે છે ન્યા કણે આવો એમ?
તો તમે નહીં કોણ કહે છે તમે બીજાના તો તમે નાઈટના ઠેકા લઈને નીકળો છો?
કોઈ ન્યા કણે એમને
એ બધી સમાજને બરકત છે, બધી સમાજ બોલે.
પણ કા.